હાલો મિત્રો, નવો વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે ખાસ કરીને આજે વાત કરવાના છે ધોરણ દસ અને બારમાં જે પૂરક પરીક્ષાની છે એ તારીખની જાહેરાત કરી છે, એના વિશે આપણે પૂરી ડિટેલમાં ચર્ચા કરવાની છે મિત્રો. અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો વીડિયો છે સ્ટાર્ટ કરી દઈએ મિત્રો. ખાસ કરી ધોરણ દસ અને બારની જે પૂરક પરીક્ષા એટલે એક અને બે વિષયમાં જે વિદ્યાર્થીઓ ફેલ છે એના માટે જે હેલ્પલાઇન નંબર અને જે એની તારીખ છે, પરીક્ષાની તારીખ પણ આવી ગઈ છે મિત્રો. અને તમારે તારીખની જાણકારી મિત્રો જોતી હોય તો ખાસ કરીને વીડિયો ઠેઠ સુધી નિહાળો, તમને પૂરી માહિતી મળી રહેશે. અને ટોલ ફ્રી નંબર પણ તમને આપી દેવામાં આવશે. કોઈ પણ ડાઉટ હોય મિત્રો તો એનું સોલ્યુશન માટે નંબર છે તમને પણ આપી દેવામાં આવશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, આપણે વીડિયો સ્ટેપ બાય સ્ટેપ માહિતી મેળવતા જઈએ. તો જીએસઈબી જે ગુજરાતમાં જે પૂરક પરીક્ષા ધોરણ દસ અને બાર માટે લેવામાં આવશે એના વિશે મિત્રો, ધોરણ દસની જે બારની જે પૂરક પરીક્ષા છે એના માટે ટોલ ફ્રી નંબર એની તારીખની જાહેરાત છે કરી છે મિત્રો. તો ખાસ કરી અને વિડીયોમાં તમે નિહાળો પૂરો, તો તમને અહીંથી પૂરી માહિતી છે અહીંથી આપવાના છે મિત્રો. ખાસ કરી આપણે તો આગળ આપણે વાત કરીએ મિત્રો, ખાસ કરી તો આપણે ધોરણ ચોવીસ જૂનથી ધોરણ દસ અને બારની જે પૂરક પરીક્ષા છે એકવીસ છથી ચાર છ સુધી દરમિયાન કાર્ય જે કાર્યક્રમ છે એ જાહેરાત કરેલો છે મિત્રો. તો જે જે થોડોક ટાઈમ છે મિત્રો, તો જે મિત્રો એ એક્ઝામ દેવાની હોય અને ફોર્મ ભરેલા હોય એના માટે છે જરીક અહીં ટોલ ફ્રી નંબર આપેલો છે. કોઈ પણ વધારાની માહિતી માટે ટોલ ફ્રી નંબર છે એનો તમે સંપર્ક કરી શકો મિત્રો. સંપર્ક કરવા માટે ખાસ કરીને અગિયાર વાગ્યાથી તો સાંજના પાંચ વાગ્યા સુધી છે. તમારે કોઈ પણ પ્રશ્ન હોય, ડાઉટ એના સોલ્યુશન માટે છે, તમે એના ઉપર કોન્ટેક્ટ કરીને તમારી માહિતી છે મિત્રો લઈ શકો છો. તો આપણે આ જે ટોલ ફ્રી નંબરની વાત કરીએ અને આગળ પણ આપણે એનો પરિપત્ર છે જરીક જોઈ લઈએ એટલે તમને માહિતી છે ખબર પડી જાય. તો આપણે પરિપત્ર આપેલો છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક દ્વારા ગાંધીનગર શિક્ષણ બોર્ડ દ્વારા. તો અહીંયા પણ છે ધોરણ દસ અને બાર પૂરક પરીક્ષા અંગે જ માહિતી મિત્રો આપેલી છે. એકવીસ છથી સ્ટાર્ટ થઈ ગઈ છે અને ચાર સાત સુધી છે આની એક્ઝામ છે મિત્રો લેવાની છે. તો ખાસ કરી મિત્રો આપણે આજે પૂરક પરીક્ષા વિશે વાત કરીએ અને વીડિયો સારો લાગે મિત્રો તો ખાસ કરી અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આવા નવા નવા વીડિયો ભરતીના યોજનાને લગતા વીડિયો છે અમે લઈને આવતા હોય છે. જય હિન્દ, જય ભારત. મળીએ નવા વિડીયોમાં.